વીજળીનો વાયર નાખવા બાબતે થયેલી બોલાચાલીમાં મારામારી, એક જ પરિવારના ત્રણ સભ્યો ઈજા. ભાવનગર તળાજાના નવા શોભાવડ ગામે એક વીજળીના થાંભલાનું દોરડું જમીનમાં નાખવા જેવી સામાન્ય બાબત પર બે પક્ષો વચ્ચે બોલાચાલી થઈ હતી, જેણે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. આ મામલે એક પક્ષે હથિયારો વડે હુમલો કરતા એક જ પરિવારના ત્રણ સભ્યોને ગંભીર ઈજાઓ પહોંચી. હુમલાખોરોએ તલવાર, પાણા અને ગુપ્તી જેવા હથિયારોનો ઉપયોગ કર્યો હતો. હાલ તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પોલીસે આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
જો સાહેબ, આ બધા છે ને અમને મારે છે ને પાવર કરે છે અને અમને છે ને મારી મમ્મીને ને બધાને મારે છે અને હું સાથે કુવાડા કુવાડા લઈને મારે છે સાહેબ. અને છે ને અમારે યાર આવું કરે છે. અમે ખાલી દોડ્યું નાખતા હતા ને તો એ પાવર કરે છે. કરો પછી અમે કાંઈ કર્યું છે તો એમને મારે છે. એટલું કરો સાહેબ, અમે અમારે હદ મારે કરવી છે. જો બધા ગાયરું સામે છે ને ઓલા જાય છે, તમે કાંઈ કરો.
ક્યાંના રહેવાસી છો તમે?
નવું શોભાવડ મેલડીમાન મંદિર પાસે.
શું થયું હતું?
અમે લાઇટનું દોરડું ખોદતા હતા ને સરેડી કરતા હતા ને તો થાંભલા સુધી તો અમે દોરડું નાખતા હતા તો એમાં એને વિરોધ કર્યો કે આ થાંભલો કે અમારી પાસે છે તો અમારો થાંભલો છે અમારી વાડીમાં. તે એમાં એને દોરડું ન નાખવા દીધું. મારા છોકરાને કે તું નાખમાં, અમારો થાંભલો છે એમ કરીને મારા છોકરાને માર્યો, બહુ માર્યો અને પછી જોટા ઉપડી ગયા. પછી આ જીનકા છોકરો છોડાવવા ગયો ને મોટાને તો એને માર્યો. હું ગઈ ને તો મને મારી અને મારી છોડી 13 વર્ષની છે, એને ઘરમાં અમે પૂરી દીધી હતી. મેં કીધું આંધા ભેગા થઈને મારીને મારશે તો મારી છોડીને. પછી મારી છોડી ઘરમાં પૂરી દીધી હતી અમે સાહેબ. અને 6 જણાથી અમને માર્યા. એ હંધાય કુટુંબ હતું એનું, નાનું મોટું હંધાય અમને માર્યા.
શું હતું અત્યારે? હથિયારમાં શું લઈને માર્યા હતા? શું?
અમને તો એક તલવાર ઈવડા પાસે હતી, તલવાર તો કોકે એની પાસેથી લઈ લીધી, ખિસ્સા નામનો છે એ. અને પાણા માર્યા અને બળિયા માર્યા અને ગુપતિયું મારી, એવું એને ઘરમાં કાંઈક એવું રાખે છે સાધન, એનાથી માર્યા છોકરાને.
આ માથાકૂટ થવાનું કારણ શું હતું?
માથાકૂટ થવાનું કારણ શું હતું?
કારણ આ દોયડું નાખ્યું એમાં બસ, બીજું કાંઈ કારણ નહીં. એને સરકારી નથી લાઇટ, એને માતાજીના મંદિરમાંથી દોયડું લીધું છે સાહેબ. અમે ગરીબ માણસો તો અમે માતાજીના મંદિરમાંથી, એટલે માતાજીના થાંભલેથી અમે દોયડું લેતા હતા. હજી અમે શેરડી કરતા હતા, એમાં એ અમને અમારા છોકરા ખાલી એમ કીધું કે હું દોયડું કે થાંભલે નાખી દઉં, તો એને એમ કીધું એ કે તારા બાપનો થાંભલો નથી કે દોયડું થાંભલે ન નાખતો. તો મારા છોકરા એમ કીધું તારો નથી ને મારો નથી, સરકારી છે, નાખવા દે. તો એમ કરી મારા છોકરાને એના એનાથી પેલા એના બે છોકરાએ પેલા ઢહડીને માર્યો. પછી મારો છોકરો આ વારવા ગયો ને તો આને મારો મારતા મારતા ઠેઠ ઘર સુધી બે છોકરાને લઈ આવ્યા. એ હંધાય ભેગા થઈને નાના મોટા હંધાય.